હું રસિકભાઈ કોરડિયા મંગલપુર પ્રાથમિક શાળામાંથી બોલું છું. ગુજરાત સરકાર દ્વારા દરેક તાલુકાની એક શાળાને પીએમશ્રી શાળા બનાવવામાં આવી છે. દરેક ક્લસ્ટરમાંથી એક સ્કૂલ ઓફ એક્સેલન્સ જેવી શાળા બનાવી અને શાળાને મજબૂતી આપવાનું કામ થઈ રહ્યું છે. અમારી શાળાને પણ ડિજિટલ બોર્ડ આપીને વિવિધ ગ્રાન્ટ સ્વરૂપે મજબૂતી આપવાનું કામ રાજ્ય સરકાર કરી રહી છે. સાથે સાથે ગ્રામજનોના સહયોગથી જે ગ્રાન્ટ ઘટે ત્યાં શિક્ષકો પોતાની ગ્રાન્ટ આપી અને શાળાને ખૂબ જ આધુનિક એવું બિલ્ડિંગનું નિર્માણ કર્યું છે. શાળાના દરેક રૂમ, ગણિત વિજ્ઞાનની લેબ હોય, ભાષા કોર્નર હોય, સામાજિક વિજ્ઞાનની લેબ હોય, પ્રજ્ઞાનો રૂમ હોય, ખૂબ જ આધુનિક રીતે અમારી શાળા સમગ્ર જિલ્લામાં એક નિદર્શનનું કામ કરી રહી છે કે કઈ રીતે શાળા બનાવી શકાય, કઈ રીતે વર્ગો બનાવી શકાય અને કઈ રીતે શાળાની અંદર સુંદર કામગીરી કરી શકાય. આવું સુંદર કામ તો રોજે રોજ થતું રહ્યું છે, પણ આજે ગુજરાત સાહિત્ય અકાદમી તરફથી દર વર્ષે એકવીસમી ફેબ્રુઆરીએ વિશ્વ માતૃભાષા દિવસની ઉજવણી કરવામાં આવે છે અને એ ઉજવણીનો ભાગરૂપે મંગલપુર પ્રાથમિક શાળા કેશોદના દરેક સરકારી પ્રાથમિક શાળામાં માતૃભાષા દિવસ ઉજવાય તે માટે તાલુકાના તમામ ભાષા શિક્ષકોને આમંત્રિત કર્યા છે. અને એ કાર્યક્રમમાં મુખ્ય વક્તા તરીકે ઇમ્તિયાઝભાઈ કાજી, કેશોદના બીઆરસી ડૉક્ટર ભરતભાઈ નંદાણીયા, તાલુકાના તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી જોગી જોગિયા સાહેબ, ત્રણેય કેળવણી નિરીક્ષકો, ગ્રામજનો મોટા પ્રમાણમાં ઉપસ્થિત રહ્યા અને બાળકો અને શિક્ષકોએ માતૃભાષાનું સંવર્ધન કઈ રીતે કરી શકાય તેનો એક સરસ મજાની કાર્યશાળામાં હાજર રહ્યા તે બદલ સૌનો આભાર વ્યક્ત કરું.
નમસ્કાર, મારું નામ ઇમ્તિયાઝ કે કાઝી, મુખ્ય શિક્ષક, પે સેન્ટર શાળા બે, માણાવદર. આજે કેશોદ તાલુકાના મંગલપુર ખાતે મંગલપુર પ્રાથમિક શાળામાં વિશ્વ માતૃભાષા મહોત્સવ બે હજાર પચીસની ઉજવણી નિમિત્તે મને વક્તા તરીકે નિમંત્રણ મળ્યું. અત્રેના આજના કાર્યક્રમની વિશેષતા એ રહી કે કેશોદ તાલુકાની ધોરણ એક થી આઠની સરકારી પ્રાથમિક શાળાના તમામ ભાષા શિક્ષકોને આ પરિસંવાદમાં નિમંત્રિત કરવામાં આવ્યા. સાથે સાથે કેશોદ તાલુકાના બીઆરસી કોઓર્ડિનેટર શ્રી ભરતભાઈ નંદાણીયા દ્વારા કાર્યક્રમમાં વક્તા તરીકે પણ અને આ કાર્યક્રમના હેતુ તરીકે પણ વાત કરવામાં આવી. કાર્યક્રમના સંયોજક એવા આ મંગલપુર પ્રાથમિક શાળાના શિક્ષક શ્રી રસિકભાઈ કોરડિયાએ સમગ્ર કાર્યક્રમનું જે છે એ સંકલન કર્યું, એની આગોતરી તૈયારી કરી, આયોજન કર્યું. ગુજરાત સાહિત્ય અકાદમી આનંદાલય સાથે મળી અને એમના આર્થિક જે છે સહયોગથી આજે કેશોદ તાલુકામાં આવનારી એકવીસમી ફેબ્રુઆરીએ તમામ શાળાઓમાં ઉજવણી થાય એ માટે શિક્ષકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા, તેમજ તેમને વિવિધ ભાષાના વિવિધ પ્રકારો, યુક્તિઓ, પ્રયુક્તિઓ, વ્યાકરણના નિયમો, જોડણીના નિયમો તેમજ આ શાળાના ધોરણ છ થી આઠના બાળકોને પણ સાથે રાખી અને ભાષાના વિવિધ આયામોની ચર્ચા કરવામાં આવી. સમગ્ર કાર્યક્રમનું જે છે એમાં ઉદ્ઘોષક તરીકે શ્રી સુભાષભાઈ વાળાએ સેવા આપી અને આ રીતે મંગલપુર ખાતે એસએમસીના સભ્યો દ્વારા એક બહુ સુંદર મજાના પરિસંવાદનું આજે આયોજન થયું, તેનો ખૂબ આનંદ છે.